સુરતમાં હમાલોએ હવે એલાન કર્યું છે, હડતાળ પર જવાની તેઓએ ચીમકી ઉચ્ચારી છે. આગામી પચીસ ડિસેમ્બરથી તેઓ હડતાળ પર ઉતરશે. ટેક્સટાઇલ ઉદ્યોગના પાર્સલનું વજન ઘટાડવા અને ભાવ વધારાની માંગ સાથે હડતાળ પર ઉતરશે હમાલો. હમાલોની માંગ છે કે પાર્સલનું વજન પાસઠ કિલોથી વધુ ન હોવું જોઈએ. આ સાથે જ વીક ઓફ પણ મળવો જોઈએ. પાર્સલમાં રૂપિયા ચાલીસ અને તાકામાં રૂપિયા પાંચનો વધારો કરવાની હમાલોએ માંગ કરી. છેલ્લા કેટલાક સમયથી ટ્રાન્સપોર્ટમાં આવતા પાર્સલનું વજન ઘટાડવા માંગ કરાઈ છે. વલસાડના માછીમારો હવે હડતાળ પર ઉતર્યા છે. માછીમારો હડતાળ પર અત્યારે ઉતર્યા, કારણ હતું જાફરાબાદના માછીમારોની દાદાગીરી. ઉમરગામના નારગોલના દરિયાકાંઠે પોતાની બંદર બોટ લંગારી અને માછીમારોએ વિરોધ પ્રદર્શન કર્યું. અહીં માછીમારોએ એક સભા પણ યોજી, જેમાં જાફરાબાદના માછીમારોની દાદાગીરીનો વિરોધ કરવામાં આવ્યો. ગુજરાતના એક હજાર છસો કિલોમીટર લાંબા દરિયા કિનારાના વિસ્તારમાં હદને લઈ માછીમારો વચ્ચે હાલ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે. તેમાં પણ વલસાડ અને જાફરાબાદના માછીમારો વચ્ચે ઉગ્ર વિવાદ બન્યો. વલસાડના માછીમારોનો આરોપ છે કે જાફરાબાદના માછીમારો પોતાનો વિસ્તાર છોડી અને હદને લઈ થયેલી તમામ સમજૂતીઓ તોડી દાદાગીરી કરે છે, જેને કારણે વલસાડના માછીમારોની રોજીરોટી છીનવાય છે.